બ્રહ્મ વૈવર્ત પુરાણમાં આપણે આ શ્લોક જોવા મળે છે. ગોષ્પદાક્ત મૃદાયોહિ તિલકમ કુરુતે નરઃ તીર્થ સ્નાતો ભવેત સદ્યો જયસ્તસ્ય પદે પદે. અર્થાત કે ગૌમાતાના ચરણોમાં લાગેલી માટીનો તિલક અગર કોઈ મનુષ્ય પોતાના મસ્તક પર ધારણ કરે છે તો એ મનુષ્ય તત્કાલ તીર્થ જલમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત કરે છે અને એ મનુષ્યની પદ પદ પર વિજય થાય છે. તો અગર કોઈ મનુષ્યને કોઈ લક્ષ્ય પામવા માટે કોઈ કાર્યક્ષેત્રમાં વિજય પ્રાપ્તિ કરવી હોય તો એ મનુષ્ય ગૌમાતાના ચરણોમાં એમના ખુરોમાં જે માટી લાગેલી હોય ને એ માટી લઈ અને દરરોજ પોતાના મસ્તક પર ધારણ કરે, એની અવશ્ય પદ પદ પર વિજયની પ્રાપ્તિ થશે અને એ મનુષ્યને તત્કાલ તીર્થ જલમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થશે.